અત્યારે હું કહું ને તો તમને નહીં ખબર પડે.
તમારે ઘરે કોમ હશે, જજો.
ઘણું કોમ હોય, ઘણું કોમ હોય એમ તો.
હા જાઓ. અરે હું ખબર શું કે ગામમાં કોકનું સારું થતું હોય ને એટલે અરે બળતરા કરતા હોય,
હા.
એ
એટલે આપણે હે ને બધું ખોટું ખોટું કે આમ. એટલે હું હા, કારણ કે ગામ હોય ને કારણ આ બધા બળતરા કરનારા હોય બે ત્રણ જણા.
તો બધા ગામમાં એવું જ હોય.
જો પેલો ભાઈ આવ્યો તો એવું જ કહેતો હતો કોઈ આવું આટલું સસ્તું બાઈક હાલે, કેવું કીધું આપણે તાન તાન આ એમની બાઈકની હેરાફેરી કરતા હશે
પણ કાકા કોઈ ના હાલે બાઈક તો જો એકદમ, પણ એના જ્યાં ચેટલા એક તો હેડતા નહીં એ.
લાગે. હજુ કલાક થાવ અમને.
લા મહેમાન, હું ગુણગુણાઈ દો.
ઓહો, મુગટ શિખર કેટલા રહ્યા કઈ વાતો કરતો હતો બે જણા.
હા તે એવું હતું, બોલો. આ બાઈક બતાવી એ તો લઈને આવી તો મેલી ચોપડી.
એટલે તમે ચોપડી લેવા ક્યારે બનાવ્યા હતા? હા રેજો, તમે કહેજો આ કેટલા મારવાનું બાઈક.
હા મહેમાન હોય, મહેમાન ના હંગાત ભાવ કરવાનો માર.
હા
તાન મહેમાન હોય, મહેમાન ના હંગાત ભાવ કરાય.
ચમ
તાન તમે મહેમાન કહેવાય.
એટલે ભાવ નક્કી કરી દીધો સારું હતું, એટલે અમને હું સેટિંગ કરતા ભાવ પૈસા.
જો તમે તાર બે દાડા ફેવરો લઈ જાઓ, આમ પછી તમે તાર તમારે સગવડ થાય ને એટલે પૈસા આલજો.
હા છોકરા, આ પેલા કહેતા હતા એવું ના થાય, ભાવ નક્કી કરી દઈએ ને.
હા કાકા ઓ નક્કી કરજો પેલા.
અરે ભાવ તમે નક્કી કરી એટલે હું અમારી જોડે હાલ સગવડ ઓછી હોય, પૈસા વધારે હોય તો અમને એ રીતે સેટિંગ કરતા ભાવ.
પણ હું કહું તમે તાર હાલ સગવડ ના પછી આલજો. તમે જે મુઠ્ઠી વાળી ના આલશો ને હું લઈ લઈશ.
ના ના, એ તો જે થતું એ હાલવું પડે અમારે.
એ કહું તો કે મુઠ્ઠી વાળી.
હા તો તમે બે દાડા છે હવે પૈસા લઈને આવશે, બરોબર? બાઇક લઈ જઈએ તા લે તાર છોકરા બાઇક લઈ લે આપણે.
હારું કશું વાંધો નહીં. હા લઈ જાઓ તાર. હા હો, હાચવીને જજો પા.
હા વાંધો નહીં,
એ હા, અને આવડે છે ને નાનો
એ તો થોડું થોડું આવડે, વાંધો નહીં.
થોડું થોડું બરોબર જોજે છોકરા ચૂલો.
છોકરા આવો હગા મળે જોજે, કેવું કીધું, મુઠ્ઠી વાળીને આપી દેવાના પૈસા.
એ તો આપશું જે આપ
અને પેલા બે કે બનાવો બનાવો, આવો હગો મળે આપણે.
બે જાળો આ હરખું પકડી બેજો હો.
એ હા વાંધો નહીં. એ ભરાઈ ગયો, ભરાઈ ગયું. એ જા દે. અલે આ હગો થોઈ ગયા. હા એટલે હગા, ઓ હગા, કંટાળે કહું બિઝનેસ કરીને.
હા લે મહેમાન, હા
આ કહું બાઇક તો કમ્પ્લીટ કરાવીએ દીધું, ગેરેજમાં લઈ જાય.
બેહો બેહો તાર. એ તો હું બોલું ને એટલે બીજું ના.
હા
છોકરા બે કોઈ લાવું ભાઈ. હા લાવ લાવ હો હાલ.
ગેરેજમાં જ આયા ડાયરેક્ટ હોય.
એ હા લ્યો પીવો પાણી.
કેવું હગા બાઈક કેવું કયો?
બાઇક તો કમ્પ્લીટ ગેરેજમાં વાંચે કરાવી દીધું ને 2500 રૂપિયા ખર્ચો થયો અને એ આ લેવા પૈસા બાઇક, બરોબર? એટલે અમે હેડ દી.
એટલે લઈને આવે પૈસા.
હા, આ કો બે દા થયા તો એ કોમ પતી જ ગયું તો હેતા આપતા એ પૈસા. હા. ગણ લેજે, હા.
હગા 5,000 જ છે.
એટલે થઈ રહ્યા 5000. તમે કીધું તું મુઠ્ઠી વાળીને આપજો એવું.
એટલે હગા
એટલે 2500 ખર્ચો કરે, 5000 આપ્યા તમને.
હગા પછી હાવ તો પાણી ના બેસી જવાય. હગા જોઈને તમે તો 5,000 રૂપિયા આલ્યા.
કશો કશો વાંધો નહીં યાર, 5000 રાખો, 5000 બે દાચી આપશું, બરોબર? 10,000 કરી આપશું.
બે બે દાડા ચેર આલી જાઉં.
ના પોહાય, ના પોહાય એટલા. આ બાઈક રહ્યું ને, સાચું કહું તો કેટલાનું ખબર?
હા હા.
60,000 નું બાઈક. હ
આ 60,000 રૂપિયા બાઈક ના?
તારું
કાકા, એટલે તમે આપે તો પૈસા 2500 રૂપિયા લાવજો પેલા.
ઓવા.
લ્યો
આમાં નહીં લેવું બાઈક.
2500 2500.
લ્યો લ્યો ચાવી. 2500 રૂપિયા લાવો, આમાં ખર્ચો કરાયો મેં.
જો છોકરા મહેમાન, 2500 2500 કોઈ હાલવા નહીં. તમારે બાઇક ના લેવો તો કોઈ નહીં, હું તો પોલીસ સ્ટેશનમાં જઈ અને કેસ કરું છું.
એ હગા, આવું ના હોય યાર, પૈસા તો આપીએ અમે તમને.
પણ હું હગા આમજી તો 10,000 ઓછા લેતો તો 50,000 હાલ દેજો ભાઈ, 50,000 હાલ દેજો.
પણ અમારે બાઈક નહીં લેવું ભાઈ.
કાકા કાકા, હવે તમે ઘડીક ભૂલી જાઓ કે અરે આપણા મારા માહાના ગોમના એવું એમ નહીં, તમે ખાલી ભૂલી જતા હોય ને તો કયો આ પડી જુઓ એવું હો ને પાછી આપણા બાઈક લેતા આવું.
હા હા, ઇજ્જત જાય યાર, ઇજ્જત જાય. ના, ઇજ્જત જાય યાર, એ તો હું સમજાવ. હગા, 5000 હાલે, 5000 બે દાચી રાખશું, 10,000 કરી આપશું, બરોબર?
ના મેર આવે ને આ બાઇક રહ્યું ને, તમે દીવો લઈને ગોતવા જાઓ ને તો આવું બાઇક નહીં મળે.
તાર કેટલા? હા, તમે કહેજો કિંમત યાર.
મેં કીધી જ ખરી, 60,000 હતા, 10,000 ઓછા કર્યા, 50,000 હાલ દેજો.
50,000 યાર ના હોય પણ યાર.
બાઇક કેવું તમે હાક્યું ને?
બાઈક તો બરોબર હે, 10,000 નું નહીં યાર, તોય 10,000 કીધા મેં.
કાકા, મારી રીતે કૂટી લો.
હા, અને નહીં કૂટવું તો બંધ થાય ને યાર અત્યારે. હગા, શું કરવાનું કહેજો.
ના હું તો ભાઈ જો તમે ના પાડતા હોય તો પોલીસ સ્ટેશન જાઉં.
અમારે બાઈક નહીં લેવું, એ આ પૈસા અમારા અને 2500 રૂપિયા હોત કરવાના દુકાન.
કશું હતો નહીં, હું પોલીસ સ્ટેશન જાઉં અને કેસ કરું કે અમને મારા બાઇક ચોરી લીધું છે, બરોબર?
છોકરા, આપણે થોડી વચ્ચે ઉપાયથી પેલા હગા કહેતા હતા એવું જ થયું.
હા કાકા, તમને હવા હતું, લઈ લો બાઈક, આપણે લઈ લીધું બાઈક.
એમ નહીં, આપણે હવે આના પૈસા નહીં આલીએ ને તો હવે પોલીસ સ્ટેશન જ
હા, 5000 ચોજી કે આપણે નહીં આલો આવો.
પહોંચી જાય તો એક કામ કરીએ, પેલા મહેમાન જોડે જઈએ અને એ મને લાગે ને કોઈના આગેવાન હોય એ.
એટલે કાકા, મહેમાને એવું કીધું તું ખબર,
હા, એ તો પણ હવે જવું તો પડશે ને તાન.
જવું પડશે પણ નીકળને હું મોઢું લઈ જાઉં.
હાલે યાર, હગા, એ તો બે દાચે પૈસા કરીને આપશું હો તો.
સારું તાન. અને હગા, ઓ હગા, પેલા 5,000 જે લઈને આયા ને એમાં બીજા 45 ઉમેરી લેતા આવજો પા.
યાર, એમનું ઘર જોયું મેં. હા હા, સારું, મળ્યો હગો મળ્યો મને. લે હેડ, તું જલ્દી જા દે વહીં હવે ફટોફટ.
કાકા, ચાવી મેં આલી દીધી.
આ હગા, ચાવી જ લાવો.
ચાવી ચાવી.
બાઇક લઈ જાઉં હો?
હોય તો 50,000 બે દા પર આપશી તમને.
લ્યો તાન, ચાવી લઈ જાઓ હો. હાથવી લઈને આવો.
હેડ, થોડી વચ્ચે ઉપાડી જેવું જ છે હવે બધું આપણે.
કાકા, ચો જવાનું પાછું કોમ?
હા, તારા લીધેથી મારે
પણ હું કરું તો મેં તો બાઇક લેવા કીધું તું કોઈ.
આ બાઈક બાઈક કરતો હતો, તું નવું કહેતો હતો ને ત્યાં 50,000માં પડ્યો હું.
તે મેં તો બાઇક લેવા કીધું તું તમે.
તું જાજે હજે પેલા હગાની જાજે, કોક વારી વાત થાય તો કોક એ હજે.
બારે બાર ઘેર જતું રહેવું.
અરે ઘરે નહીં, પેલો કેસ કરશે તો બેને જેલમાં પૂછી ખાવું. બસ બસ, હારી પતંગ. અરે હગા તો જ્યાં છે હવે. એ હગા,
લે, આ બાજુ, આ બાજુ.
હગા પાછા ગયા.
પેલા રે.
હગાઓ. ફસાઈ ગયા? હલવાના?
હલવાના.
કીધું નતું તમને મેં? તમને કીધું નતું મેં?
તમે કીધું તું પણ અમને આવી ખબર નથી કે આગો આવો છે.
એ તો મને ખબર જ હતી કે પેલા આર્યા હે ને, આ તાલ તો નહીં મોના પછી હલવાઈ જાય ને એટલે મોન છે કે પછી મારા જોડે આવશે, મને ખબર તો હતી જ અને આયા મને.
હા, એમને કીધું તું કે મુઠ્ઠી વાળીને આપજો જે આપવું હોય.
હા, શું થયું? ત્યાં દેવાય ને મુઠ્ઠી વાળીને 200 રૂપિયા
તમે મુઠ્ઠી વાળી 5,000 આપે એમ તો.
5000 આલે એમ.
એમને કેટલા કીધા ખબર?
કેટલા કીધા?
50,000.
અહીં
કે 50,000 આલો તે અમે કીધું.
50,000.
ઓહો,
હા, હવે તમે હલવાના, હવે 50,000 કરી આલો, બીજું કહું હું તમને?
50,000 તો બરોબર.
મહેમાન હું કહું, કો તો 50,000 આલ દો, કો તો બાઈક આલ દો પાછું, બીજું હું?
હા હા, તોય હલવો નહીં.
હા, ચમ?
એવું કે હગા ખબર કે તમે હે ને 50,000 રૂપિયા આપો ને બાઇક લઈ જાઓ.
હા,
મેં કીધું કે બાઇક અમારે નહીં લેવું, કે તો હું હે ને ચોરીનો કેસ ઠોકી બે હારું કે મારા બાઇક આરે ચોરીને લઈ ગયા હતા.
તે ઓહ, બાઈક ચોરીનો તો તમને જેલ થયેલી જ છે ખગા.
એટલે અમારે હવે ચે બાજુ ચાલુ હગા.
તમારે પેલે હોપારી નહીં, પેલા હોળી વચ્ચે ભરાઈ રહ્યા હતી, કપાઈ જતી એમ કપાઈ જવાનું બે સાઈડ.
એમ નહીં, આ બાઇક ને 10,000નું નહીં, 50,000 ચેટ આપવા અને પાહુ આપવા જઈએ પણ લેતા નહીં રે.
હા, 50 પૈસાનું હો ને.
હવે
હવે તો ના લે, 50 પૈસાનું હોક ના રહ્યું. હવે 50,000 તમારે આલવા પડશે એમને.
કોઈક આઈડિયા આપો.
મેં તમને પહેલા નતું કીધું કે હગમ આવું લેવડ દેવડ કરશો નહીં, પહેલા ભાવ તાલ કરાવી દેજો.
એટલે અમને એવું હતું કે અરે બળતરા કરે
અને મેં તમને એટલા સુધી કીધું કે ભંગારના વેપાર યારે હોનાનો વ્યવહાર મોડ્યો, તમે ભરાઈ રહેવાના, એટલા સુધી નતું કીધું?
નહીં. હવે હું કરીશું અમે?
તમે હવે કશું નહીં કરો, હવે જે કરશે રંભા કરશે, હવે કેસ કરશે, જેલમાં જવું પડશે, કો તો 50,000, કો તો જેલમાં.
પણ રૂપિયો નહીં ઘરમાં પરવાને 5,000 હતા ને એ ઉછીના લઈને આવ્યા અમે.
ઓછીના લઈને આવ્યા 5,000 હતા ને?
ઓવે, 5,000 લાયા અને 2,500 રૂપિયા ખર્ચો થયો અંદર.
તો તમે મહેમાન મૂડી ખોયા તો હો, 5,000માં બાઇક લેવા નીકળી પડ્યા હો.
પણ નહીં, 10,000નું બાઇક નહીં, ગેરેજ વાળાએ કીધું કે 8,000માં પોહાય આવ્યું, તમે હારા હાથ આપે તોય.
એ તો હોક 8,000માં ખાતા જ, પણ હાલ તો 50,000 ભરવા પડશે કે નહીં ભરવા પડે?
એમ નહીં, કોઈક વિચારો
કોક વિચારું આગળ હવે વાનું કશું થાય એમ નહીં.
કરવાનું હવે હગા મારતો.
હવે તમે બે બાપને દીકરો રે ને, રાત દાડો મજૂરી કરો ને, હવે 50,000 ચૂકવી દો, બીજું કોઈ થાય નહીં વાનો રસ્તો હવે.
હા, કશું નહીં, તું હે ને હવે રોજ હે ને 8 કલાક નોકરી જાય ને એવો 12 કલાક જજે અને ભેગા કરજે પૈસા.
એ મહેમાન ક્યાં
હેડ
તે
દે ના મારશો.
હેડ હેડ મોટા 50,000 ભેગા કરવાના હેડ.
પણ.
હવે 50,000 ભેગા કરવાના હેડ ફટોફટ હવે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2.